નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. જૂના શિક્ષક ભરતીની અપડેટ આપની સમક્ષ મૂકી રહ્યો છું. જૂના શિક્ષકોની ભરતીમાં શાળા ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, કેટલી અરજીઓ હતી, કેટલી શાળા ફાળવણી થઈ, તમામ વિગત તમને આ વિડીયોમાં આપવાનો છું. એ પહેલાં આપને જણાવી દઉં કે જો આપે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. shikshan sahayak, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, શાળા સહાયક કે khel sahayak તમામ અપડેટ આ ચેનલમાં મૂકતો હોઉં છું, આપના સુધી પહોંચાડતો હોઉં છું. તમારો સમયનો બગાડ કર્યા વગર ફટાફટ જ વિડીયો શરૂ કરી દઈએ અને ખૂબ જ શોર્ટમાં, ખૂબ જ ટૂંકમાં તમને માહિતી આપી દઈએ, જેથી તમારા સમયનો સદુપયોગ થાય. આવો મેળવીએ જૂના શિક્ષક ભરતીની આ લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, સોશિયલ મીડિયામાં આપણને એક પ્રેસ not મળી છે કે જૂના શિક્ષકોની ભરતીમાં 2230ની શાળા ફાળવણી કરવામાં આવી છે. 2230 શાળા ફળવાઈ છે. 4000 જગ્યા માટે 4532 અરજીઓ મળી હતી. અવરોધ કરનાર શિક્ષકોના પગારમાંથી 2 લાખ વસૂલાશે. તો આખરે લાંબા વિલંબ બાદ આખરે રાજ્યમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અંતર્ગત શાળા ફાળવણીની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જેમાં 4000 જેટલી જગ્યાઓ માટે 4532 અરજીઓ મળી હતી અને તેમાં કુલ 2230 શિક્ષકોને શાળાની ફાળવણી કરવામાં આવી છે. જેમાં પણ ભરતીના ઓર્ડર ઇસ્યુ કરવામાં આવ્યા છે. તેમણે 9 માર્ચના રોજ, અહીંયા ખાસ તારીખ છે, 9 માર્ચના રોજ આ મિત્રોને હુકમ અને ભલામણ પત્ર આપવામાં આવશે. જ્યારે સમગ્ર ભરતી પ્રક્રિયામાં અવરોધ ઊભા કરનાર શિક્ષકો પાસે માસિક રૂપિયા 5000 પ્રમાણે 40 માસના કુલ 2 લાખ શિક્ષકના પગારમાંથી કાપી સરકારમાં જમા કરવામાં આવશે. જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં શનિવારે શાળા ફાળવણીની કામગીરી કરવામાં આવી છે. રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં 2000 અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2000 મળી કુલ 4000 જૂના શિક્ષકોની ભરતી હાથ ધરવામાં આવી હતી. જેમાં રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ થયા બાદ સમગ્ર રાજ્યમાંથી કુલ 4532 અરજીઓ મળી હતી. ત્યારબાદ 12 ફેબ્રુઆરી 2025ના રોજ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યા બાદ 12 ફેબ્રુઆરીથી 19 ફેબ્રુઆરી દરમિયાન શાળા પસંદગીની તક અપાઈ હતી. આ વચ્ચે શનિવારે 2230 શિક્ષકોને શાળાની ફાળવણી કરવામાં આવી છે. તો આ માટેની ભરતી પ્રક્રિયા 9 માર્ચના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણ પત્ર આપી પૂર્ણ થશે. તો જૂના શિક્ષકોની ભરતી જે છે એ 9 માર્ચના રોજ પૂરી થઈ જશે. પછી શિક્ષણ સહાયકની તમામ પ્રક્રિયાઓ શરૂ થશે અને એ પૂરી થાય ત્યારબાદ વિદ્યા સહાયકની પ્રક્રિયાઓ જે છે એ શરૂ થશે. તો આવી જ લેટેસ્ટ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી કહું છું, વિડીયો ઉપયોગી લાગ્યો હોય, જાણવાનું નવું કંઈક તમને મળ્યું હોય તો લાઇક કરી દેજો અને તમામ ઉમેદવારોને તમારા ગ્રુપમાં આ વિડીયોની લિંકને શેર કરી આપજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.